KAPADWANJ ની રસપ્રદ વાતો, KAPADWANJ ની રસપ્રદ વાતો, વીતેલી ક્ષણોને અહીંની યાદો, KAPADWANJ ની રસપ્રદ વાતો.
નમસ્કાર, હું છું YAGNESHBHATT. કપડવંજથી દહેગામ તરફ જતા આતરસુંબા અને ત્યાંથી માત્ર 2 કિલોમીટર દૂર સ્વયંભૂ મહાકાલેશ્વર મહાદેવ. આ મંદિર કપડવંજથી આતરસુંબા અને આતરસુંબાથી ઉત્કંઠેશ્વર મહાદેવ રોડ ઉપર વચ્ચે નિકોલ ગામ અને નિકોલ ગામથી થોડેક આગળ શ્રી મહાકાલેશ્વર મંદિર, જે વેત્રવતી નદીને કિનારે આવેલું છે. સુંદર સ્થળ છે, જોવાલાયક સ્થળ છે. એટલું સુંદર મંદિર કે જ્યાં ચારો તરફ કુદરતી વાતાવરણ, ઋષિમુનિઓએ તપ કરેલું અને ઉર્જાવાન જગ્યા છે. ચાલો તો હું તમને આજે દર્શન કરાવું મહાકાલેશ્વર મહાદેવના. લગભગ 700 વર્ષથી પણ વધારે પૌરાણિક આ મંદિર છે. આ સ્થળનો મહિમા કહું તો અહીં એટલી બધી સમાધિઓ છે કે એને જોતાં જ તમને એમ થશે કે આ તપોભૂમિ છે. આજુબાજુ સુંદર એકદમ રમણીય વાતાવરણ, જેમાં બિલપત્ર જે મહાદેવને ખૂબ પ્રિય છે એવા વૃક્ષો છે. મહાકાલેશ્વર મંદિરની પાછળ વેત્રવતી, જેને આપણે વાત્રક કહીએ છીએ, એ નદી વહે છે. એકદમ સુંદર જગ્યા, એકદમ શાંતિમય જગ્યા. અને બે ઘડી પણ જો તમે મહાદેવનું નામ અહીં લો તો તમને એટલો આનંદ થશે, સ્વયં મહાદેવ અહીં જ બિરાજે છે એવો તમને આભાસ થશે. ઘણી અદ્ભુત અને ઘણી રમણીય અને સાથે સાથે તપોભૂમિ છે આ જગ્યા. અત્યારે જે બાંધકામ થયેલું છે તે પણ આજથી લગભગ 180 વર્ષ જૂનું છે. ઘણું પૌરાણિક મંદિર છે, ઘણી રમણીય જગ્યા છે. અહીંયા શ્રાવણ મહિનામાં ખૂબ ભાવિ ભક્તો આવે છે. મહાદેવ સૌને દર્શન આપે છે. મહાકાલેશ્વર સૌની મનોકામના પૂર્ણ કરે છે. ઘણા બધા અમદાવાદથી પણ અહીં દર વર્ષે મહાકાલેશ્વર મહાદેવના દર્શન માટે આવે છે. ઘણા બધા ભક્તો મહાદેવના નિયમિત દર સાલ શ્રાવણ માસમાં બેલી ચડાવે છે, એમના હોમ હવન કરે છે અને મહાદેવની કૃપા પ્રાપ્ત કરે છે.
મિત્રો, હર હર મહાદેવ. આપને આ બહુ વર્ષ જૂનું મહાકાલેશ્વર મહાદેવ મંદિર બહુ જૂનું પુરાણું છે. અહીંયા ઋષિમુનિઓએ તપ કરેલું. અહીંયા આ જે બધી સમાધિઓ છે એ બહુ વર્ષો જૂની છે અને કહેવાય છે કે આ ઋષિમુનિઓની સમાધિ છે તેમાં તે લોકોએ તપ કરી અને આ ભૂમિને જાગૃત કરેલી હતી. બાજુના ધામમાં ઉત્કંઠેશ્વર મહાદેવ આવેલું છે. અહીં ઋષિમુનિઓએ ખૂબ મોટું તપ કરેલું અને મહાદેવજીને પ્રસન્ન કરેલા હતા. અહીંયા શ્રાવણ મહિનામાં યજમાનો દ્વારા, ભક્તો દ્વારા અહીંયા શ્રાવણ મહિનામાં બીલીપત્રો, 1.25 લાખ બીલીપત્રો ચડાવવામાં આવે છે, જળાભિષેક કરવામાં આવે છે, એ યજ્ઞો કરવામાં પણ આવે છે અને ભક્તો અહીંયા આવી ભગવાનની પ્રસાદી લઈ અને ધન્યતા અનુભવે છે. આ અહીંયા એક મોટો યજ્ઞ કુંડ બનાવવામાં આવે છે. તે શ્રાવણ મહિનામાં છેલ્લા દિવસે ત્યાં હોમ કરવામાં આવે છે. કહેવાય છે કે બહુ વર્ષો પહેલાં અહીં બહુ મોટો યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ કુંડ જે નાનો છે એનાથી મોટો કુંડ હતો અને એક ટ્રેક્ટર ભરાય એટલા કુંડ એ કુંડમાં લાકડા ભરાતા હતા અને એ યજ્ઞમાં, એ કુંડમાં યજ્ઞ હવન થતું હતું અને આજુબાજુના ગામોમાંથી ભક્તો પણ આવતા હતા. અહીંયા શ્રાવણ મહિનામાં ભક્તો દ્વારા જળાભિષેક, બીલીપત્રો, પ્રસાદ, આરતી લઈ અને શિવરાત્રિના દિવસે પણ અહીંયા પૂજા થાય છે. કેટલાક બ્રાહ્મણો અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. યજ્ઞ, જન્માક્ષરની વિધિ અને કાલસર્પ વિધિ, દરેક વિધિ વિધાન કરવામાં પણ અહીંયા આવે છે.
જો આ મારો વિડીયો તમારા સુધી પહોંચ્યો હોય, તમે આ વિડીયો જોયો હોય તો એકવાર જરૂરથી આતસુંબાથી માત્ર 2 કિલોમીટર દૂર નિકોલ ગામ અને નિકોલ ગામના અંતે મહાકાલેશ્વર મહાદેવ, તેમના દર્શન કરવા જરૂરથી એક વખત જજો.